તો સુરતના ઉધના ખાતે આવેલા વિનયનગરના રાજા ગ્રુપ દ્વારા ગેલેક્સી થીમ પર ગણેશ પંડાલો ઊભા કરાયો છે. ત્યારે છેલ્લા ચાળીસ વર્ષથી વિનયનગરના રાજા ગ્રુપ દ્વારા ગણેશ પ્રતિમાની સ્થાપના કરીને પૂજન કરવામાં આવે છે. ત્યારે રવિવારે મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન માટે ઉમટી પડ્યા હતા. તો આ જ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે, ત્યાંથી જાણવાનો પ્રયાસ કરીશું કે કેવો માહોલ છે. સાહિસ, જણાવશો ત્યારે પંડાલમાં અત્યારે કેવો ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે અને કયા પ્રકારની થીમ આ વખતે જોવા મળી રહી છે?
બિલકુલ, ચોક્કસપણે કહી શકાય, મુંબઈ બાદ સૌ પ્રથમ નંબર આવતો હોય તો સુરતનો નંબર આવતો હોય છે. ગણપતિ બાપ્પા મોરિયાના નાદ સાથે વિનયનગરના રાજાનો હાલ અત્યારે મંડપની અંદર પંડાલમાં બાપાનું ભવ્ય જે રીતના શણગાર કરવામાં આવ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે સુરત સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર પંડાલોમાં અત્યારે અલગ અલગ થીમ પર જે મોટિવેશન કરવામાં આવ્યો છે. જોઈ શકાય છે, વિનયનગર ખાતે હાલ એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે અને તમામ જે ભક્તો જે છે તે અહીં ઉમટી પડ્યા છે. અત્યારે થોડીક વાર પહેલા આરતી પણ પૂર્ણ થઈ હતી, પરંતુ ચોક્કસપણે કહી શકાય વારંવાર જે રીતના ગણપતિનો માહોલ જે બનાવવા માટે લોકો દૂર દૂરથી ઉમટી પડતા હોય છે. જોઈ શકાય છે અત્યારે અલગ અલગ થીમ પણ અહીં મૂકવામાં આવી છે, કારણ કે નાના બાળકો જો મંડપની અંદર પ્રવેશ કરે તો આ થીમ જોઈને પણ તે પણ ખુશ થતા હોય છે. ત્યારે આપણી જોડે આયોજક ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કેટલા વર્ષથી ગણપતિ બેસાડો છો અને શું કહેશો, કઈ રીતની આ વખતે થીમ મૂકવામાં આવી?
એટલે લગભગ ચાલીસ પચાસ વર્ષ ગણપતિ મૂકીએ છે અને આ વર્ષે અમે અવનવી થીમ, એટલે કે ઉધનામાં સર્વ પ્રથમવાર ગેલેક્સી થીમ મૂકેલી છે. એ જોઈને બાળકો તો શું, મોટા પણ ઘણા પ્રસન્ન છે.
તમે જણાવજો, જે રીતના ગત વખતે પણ અલગ થીમ જોવા મળી હતી, આ વખતે પણ અલગ થીમ છે, દૂર દૂરથી લોકો આવતા હોય છે, કેવો માહોલ અને કઈ રીતના દસ દિવસમાં અહીં પ્રસંગ કરવામાં આવ્યો?
તો તમે જોઈએ છે, આ જો બધા આવે છે, આવે છે, આ ફેરી અમે આ ટીમ લાવ્યા કે ફેરી વિચાર ભંડારાની ટીમ છે, બધા સહયોગથી અમે કાર્યક્રમ.
બિલકુલ, અહીં મહિલાઓ પણ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. દસ દિવસ ભંડારાનું આયોજન થતું હોય છે, સંગીત ખુરશીનું આયોજન થતું હોય છે, વર્ષનો અંત અત્યારે આવી ચૂક્યો છે, શું કહેશો?
કઈ નહીં, આ ભક્તો જે રીતે અહીંયા આવે છે અને આ બધું જોઈ છે, જોઈને એક એ લોકોને કેવું એમ કે અહીંયા આવીને દર્શન કરીને બી જોઈ એમ એ લોકોને લાગે છે કે અહીંયા ગાડી વ્યવસ્થિત થાય છે, બંદોબસ્ત વ્યવસ્થિત છે, ભક્તોના દર્શન બી વ્યવસ્થિત થાય છે, આરતી ને આ બધું બી એકદમ વ્યવસ્થિત રીતે જોવા મળે છે અને એકદમ ડિસિપ્લિન રીતે. અને કેવું કે શ્રદ્ધાળુઓ જે રીતે આવે છે એ લોકોનો બંદોબસ્ત એવી રીતે કરવામાં આવ્યો છે કે તમે એક બાય એક પછી આવો, જેથી કોઈને કઈ અહીંયા તકલીફ થતી નથી. અને જે રોજનું ભોજન એ બી થાય છે આયોજન બી, તો તેના માટે બી કેવું કે અહીંયાના જે બી અમારા ફ્રેન્ડ સર્કલ છે એ બધાનો સાથ સહકાર મળી રહે છે અને બીજું કે આવનાર પબ્લિકનો બી અમને પૂરેપૂરો અહીંયા સપોર્ટ મળી રહે છે, જેને કારણે અમારે આજે અહીંયા સારી રીતે આ બધું કરી રહી છે.
બિલકુલ, ચોક્કસપણે લોકો પણ હાલ જણાવી રહ્યા છે કે દૂર દૂરથી લોકો આવતા હોય છે. ગેલેક્સી એલઈડી સ્ક્રીન પર અત્યારે મંડપ સંપૂર્ણપણે શણગારવામાં આવ્યો છે. અલગ અલગ વિસ્તારની અંદર આ માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષનો અંત અત્યારે આવી ચૂક્યો છે. દસ દિવસ ગણપતિ બાપ્પાની સવાર સાંજ આરતી થતી હોય છે અને વિનયનગર ખાતે ખાસ કરીને દસ દિવસની અંદર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સંગીત ખુરશીનું આયોજન કરવામાં આવ્યું છે, કારણ કે દસ દિવસ મનોરંજનનું એક પાઠ અહીં જોવા મળતો હોય છે. અને હાલ પણ રવિવારના દિવસે પણ મંડપ સંપૂર્ણપણે ગીચોગીચ જોવા મળી રહ્યો છે અને હાલ ભક્તોનો ઘસારો જે છે તે હાલ જોવા મળ્યો છે. જી
આ બિલકુલ સાઈઝ, એક બાજુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની અત્યારે ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, એવામાં અવનવી પ્રતિમાઓ લોકો લાવતા હોય છે. આપે કીધું ત્યાં ભક્તોનો ધસારો જોવા મળે, તો ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે તેમને કેવો અનુભવ થઈ રહ્યો છે જ્યારે આ પ્રકારની પ્રતિમા નિહાળીને દર્શનનો લાભો લઈ રહ્યા છે.
બિલકુલ, આપણી જોડે એના ભક્તો પણ ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું કે શું કહેશો, આ વખતે અલગ અલગ થીમ પણ ગણપતિ જોવા મળી રહી છે, કેવો માહોલ છે? તમે અલગ અલગ વિસ્તારમાં જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
સારું છે આમ, બધા કરતા એમ સારું છે જોવા જઈએ.
અલગ અલગ થીમ પર ગણપતિ જોવા મળી રહી છે. આ વખતે ઉધના વિસ્તારમાં અહીંયા તમે દર્શન માટે આવ્યા છો, કઈ રીતની થીમ જોવા મળી?
આ થીમ છે ગેલેક્સીની થીમ છે, એટલે ફાઇન. આરતી કી.
બિલકુલ, ભક્તો પણ જણાવી રહ્યા છે કે અલગ અલગ થીમ જે છે તે ચોક્કસપણે જોવા મળી રહી છે. ગેલેક્સી એલઈડી થીમ વિનયનગરના ગ્રુપ દ્વારા અવારનવાર દર વર્ષે અલગ અલગ થીમ બેસાડવામાં આવતી હોય છે અને લોકો દૂર દૂરથી આ થીમ જોવા નિહાળવા માટે આવતા હોય છે અને ખાસ કરીને ભક્તોની અંદર પણ એક આનંદનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી સાઈઝ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અવનવી થીમ પર ગણેશ પંડાલોમાં ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે, જ્યાં લોકો મોટી સંખ્યામાં.